News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. કૃષ્ણનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનેગારોએ હોટલના માલિકને છરીના ઘા ઝીકી હત્યા કરી હતી. આ હુમલામાં હોટલમાં કામ કરતા કર્મચારી પણ ઈજાગ્રસ્ત થયો હતો. કૃષ્ણનગર પોલીસે આ હત્યા કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. કૃષ્ણનગર વિસ્તારમાં હોટલના માલિકની હત્યાના આરોપી જયેશ ઉર્ફે કાળુ ચૌહાણ, સાગર ઉર્ફે ભોલો જાદવ અને દીપક રાજબરની ધરપકડ કરવામાં આવી છે. ઠક્કરનગરમાં આવેલ મધુવન હોટલ નીચે ત્રણેય આરોપીઓ બેઠા હતા, ત્યારે આ હોટલમાં નોકરી કરતો ભરત ઉર્ફે ભૂરો ખીમસુરિયા હોટલના માલિક રાજેન્દ્રસિંહને બાઇક પર ઓઢવ ઘરે મૂકવા જઈ રહ્યો હતો, ત્યારે આ ત્રણેય આરોપીઓએ ભરતને હાઈવે સુધી મૂકી જવાનું કહ્યું, પરંતુ માલિકે મૂકવા જવાનું હોવાથી ભરતે લિફ્ટ આપવાની ના પાડી હતી અને માલિકને ઘરે મૂકીને આવ્યા બાદ લઈ જવાનું કહ્યું હતું. જેથી આરોપીઓ ઉશ્કેરાઈ ગયા હતા અને છરીથી બંને પર હુમલો કર્યો હતો, જેમાં ભરત ઇજાગ્રસ્ત થયો હતો, જ્યારે હોટલના માલિક રાજેન્દ્રસિંહનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ આરોપીઓ દોઢ લાખ રૂપિયાની લૂંટ પણ કરી હોવાની ફરિયાદનો આક્ષેપ છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલા આરોપીઓમાં જયેશ ઉર્ફે કાળુ કુખ્યાત ગુનેગાર છે. તેની વિરુદ્ધ અગાઉ સાત જેટલા ગુનાઓ નોંધાયા છે અને પાસા પણ કરવામાં આવી છે. આરોપી જયેશ, દીપક, સાગર ઠક્કરનગરના રહેવાસી છે અને આ વિસ્તારમાં પોતાનો રોબ જમાવવા મારામારી કરતા હતા. એફએસએલ એલટીની ટીમ દ્વારા હત્યા કેસમાં ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરી સમગ્ર મામલો કોર્ટમાં રજૂ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
શું ભરત?
ભરત મનુભાઈ ખીમસુરિયા મારું નામ છે.
અચ્છા ભરતભાઈ, શું ઘટના બની હતી? અ, તમારા જે માલિક છે એની હત્યા કરી, કોણે કરી, શા માટે કરી?
એમાં એવું છે કે અમે નીચે ઉતર્યા, બરાબર. હું ઘરેથી અહીંયા આવ્યો તો મને ફોન કર્યો મારા શેઠે કે તું આવ, મારે એક જગ્યાએ પેમેન્ટ દેવા જવાનું છે, કે ગામડેથી પેમેન્ટ આવી ગયું છે. મેં કીધું વાંધો નહીં, એમની જોડે ગાડી હતી નહીં. મેં કીધું વાંધો નહીં, હું મારું વ્હીકલ લઈને આવું છું. તો કે આવો. તો હું દસ મિનિટમાં ત્યાં પહોંચ્યો. દસ મિનિટ પહોંચીને પછી એમને ફ્રેશ ફ્રેશ થતા દસ મિનિટ થઈ. દસ મિનિટ પછી અમે નીચે આવ્યા. નીચે આવ્યા તો એ લોકો નીચે બેઠા હતા. નીચે એ જે કાલુ અને એક બીજો જે છોકરો છે ને, નામ આપણને ખબર નથી, એટલું જ નામ ખબર છે, બરાબર.
કોણ લોકો? હમ.
નીચે આવ્યા તો એને મને મા બેન પર ગાળો દીધી. મેં કીધું ના, એવું તો નહીં થાય. તો પછી કે મને હાઈવે મૂકી આવ. મેં કીધું ના, હું પેલા મારો શેઠ પછી તું. તો મને કે એવું નથી કે તો કે મારીશ. મેં કીધું ના, તું મારી બતાવ. પછી એમને સીધા ચક્કુ કાઢ્યા અને મારા શેઠ ઉપર ડાયરેક્ટ ઓલું હુમલો કરી નાખ્યો અને મારા શેઠને છે ને એ ચક્કુ મારી દીધું.
તો ઝઘડો તમારી જોડે થયો તો શેઠને કેમ ચક્કુ માર્યું?
મારી જોડે નહીં થયું, શેઠ જોડે ગયો. શેઠ જોડે જે થેલી હતી ને, થેલી છીનવાના બહાને શેઠને, એમાં પૈસા હતા અમારા દોઢ લાખ રૂપિયા જેવું.
શેની થેલી હતી? કેટલા? હા.
એ લોકો લૂંટી ગયા દોઢ લાખ રૂપિયા?
આ થેલી લઈ ગયા, બધું લઈ ગયા, હજી સુધી આપ્યું નહીં.
હમ.
ઓળખો છો આજે આરોપીઓ હતા? ક- તમે પહેલેથી પરિચિતમાં હતા, આવી રીતના બેસતા હતા, કોણ છે એ લોકો?
ક્યાં રહે છે આરોપીઓ?
નહીં, એ પાછળ જ રહે છે હા, ચાલી.
ચાલીમાં?
પણ આમાં એવું છે કે એ લોકો નીચે આવતા તો મુલાકાત તો આપણી કોઈ દાડો થઈ નહીં.
હમ.
નીચે આવતા એકબીજાને જોતા તો એને તો કંઈ કહેવાય નહીં.
હા.
ઓકે.
કરવામાં આવી. શું વિગત, કેમ હત્યા થઈ, આરોપીઓ કોણ અને આરોપીનો ગુનાહિત ઇતિહાસ શું?
હવે ગઈકાલે રાતના લગભગ સાડા દસથી અગિયાર વાગ્યાના સુમારે કૃષ્ણનગર વિસ્તારમાં જે ઠક્કરનગર વિસ્તાર આવેલો છે ત્યાં કિશોર કોમ્પ્લેક્સ, જેમાં મધુવન હોટલ છે, એની નીચે સમગ્ર જે ઘટના બનવા પામેલી છે. એમાં હોટલ ચલાવનાર જે ભરત ઉર્ફે ભૂરો આ કામનો ફરિયાદી અને એમની સાથે રાજેન્દ્રસિંહ રાવ, એ બે જણા હોટલની નીચે કામકાજ પતાવી નીચે ઉતરતા હતા. ત્યાં નીચે આ કામના આરોપીઓ જયેશ ઉર્ફે કાળુ, સાગર અને દીપક, આ ત્રણેય જણા બેઠેલા હતા. તે નીચે ઉતરતા આ લોકોને આ લોકોએ કીધું હશે કે ભાઈ અમને તમે હાઈવે સુધી ઉતારી દેજો ને. તો આ કામના જે ફરિયાદી છે એને એવું કીધું કે ભાઈ પહેલાં હું મારા શેઠને ઘરે ઉતારી આવું, એવું હશે તો પછી તમને ઉતારી દઈશ. જે બાબતે આ લોકોએ પછી કંઈક બોલાચાલી ગાળાગાળી કરી અંદર અંદર અને ઝપાઝપી કરતા બે જણાએ આમાં પકડી રાખેલ અને આમાં જે મુખ્ય જે આરોપી છે જયેશ ઉર્ફે કાળુ, એને એની પાસેની રહેલી છરી અને કાતર વડે જે છે આ રાજેન્દ્રસિંહને જે અલગ અલગ ગળાના ભાગે, માથાના ભાગે અને છાતા પેટના ભાગે અલગ અલગ ચારથી પાંચ ઘા મારી દીધેલા, જેના લીધે મરણ ગયેલ છે. અને બીજા જે આ કામના ફરિયાદી છે એ બી ઇન્જર્ડ થયેલી છે આમાં સમગ્ર જે બનાવ બાબતમાં. અને આ રીતનો જે છે સમગ્ર ઘટના છે. તો તાત્કાલિક ત્રણેય આરોપીને અટક કરેલા છે અને અત્યારે એ લોકોને વધુ પૂછપરછ ને વધુ ગુનાહિત ઇતિહાસ બાબતેની જે તપાસ ચાલુમાં છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ જે અત્યારે જે જાણવા મળ્યું છે એમાં જે મુખ્ય જે આરોપી છે જયેશ ઉર્ફે કાળુ, એના વિરુદ્ધમાં લગભગ સાતથી આઠ ગુનાઓ દાખલ થયેલા છે. અગાઉ પાસામાં પણ જઈ આવેલો છે, એની ગુનાહિત હિસ્ટ્રી આવી છે અને અન્ય આરોપીઓ બાબતની પણ ગુનાહિત હિસ્ટ્રીની તપાસ અત્યારે ચાલુમાં છે.
સાહેબ, આ મૃતક કોણ છે, તેનો શું બેકગ્રાઉન્ડ, શા માટે અહીંયા આવ્યા હતા, તેની હકીકત?
ના, મૃતક જેમ ફરિયાદીના કહેવા મુજબ આ લોકો જે છે આ મધુવન હોટલ પોતે જે ચલાવે છે અને એના માલિક છે અને આ કામે જે ભરત છે એને ત્યાં કામ કરે છે માણસ. એ રીતનું સમગ્ર અત્યારે જે પ્રાથમિક આપણે જે ફરિયાદના આધારે અત્યારે આટલું કહી શકાય, બાકી વધુ તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, હત્યા હોટલના માલિકની થઈ કે એની સાથે કામ કરનાર કર્મચારી?
નહીં, અત્યારે જે છે એના માલિક જે રાજેન્દ્રસિંહ રાવ કરીને એની થઈ છે અને જે આ કામનો એનો જે સાથે એને ત્યાં જે નોકરી કરે છે ભરત ઉર્ફે ભૂરો, એ આ કામે ફરિયાદી છે ને એને બી ઈજા થયેલી છે.
ઓકે.